આદિવાસી ભીલ સમાજ દ્વારા આતંકવાદી હુમલાના રોષ સાથે વિરોધ દર્શાવી મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. ભાવનગરના સમસ્ત આદિવાસી ભીલ સમાજ, આદિવાસી વિકાસ મહામંડળ, ભાવનગર ભીલ જ્ઞાતિ પંચમંડળ, એકલવ્ય સોસાયટી મિત્ર મંડળ અને કપિલા હનુમાનજી મિત્ર મંડળ, લાખાજીનગર મઢુલી ગ્રુપ, શબરી મંડળ સહિતના આદિવાસી ભીલ સમાજના લોકોએ રૂવા ગામ ખાતે આવેલ બાપાની મઢી ખાતે કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ કરેલ હુમલાના વિરોધમાં દેખાવ કર્યો હતો અને મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમજ સૂત્રોચ્ચાર દ્વારા પાકિસ્તાની આતંકવાદી પ્રવૃત્તિનો વિરોધ કરવામાં આવ્યો હતો.
મુર્દાબાદ, મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! આતંકવાદ મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! મુર્દાબાદ, મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! આતંકવાદ મુર્દાબાદ! આતંકવાદ મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ, મુર્દાબાદ! આતંકવાદ! પાકિસ્તાન મુર્દાબાદ, મુર્દાબાદ!